હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શિયાળામાં અને ખાસ કરીને ઉત્તરાયણ ઉપર chikki ખાવાનું ખૂબ જ મહત્વ છે. કહેવાય છે કે આ chikki સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદેમંદ છે. પણ તમને ખબર છે, આ chikki ઘરે બનાવવી ખૂબ જ સરળ છે. તો ચાલો આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી માર્કેટ જેવી જ એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી ગોળવાળી દાળિયાની ચીક્કી બનાવીએ.
chikki બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં એક ટીસ્પૂન ઘી લઈ તેને ગરમ કરીશું. ચીક્કીમાં આ રીતે થોડું ઘી ઉમેરવાથી chikki મસ્ત સોફ્ટ અને ક્રિસ્પી બને છે. ઘી ગરમ થાય એટલે તેમાં અડધા કપ જેટલો ખમણેલો અથવા તો ભૂકો કરેલો ગોળ ઉમેરીશું. હવે ગેસની હાઈ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા ગોળને ઓગાળીશું. ગોળ ઓગળી જાય પછી મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ગોળને સતત હલાવતા હલાવતા ગોળની આપણે પાઈ લેવાની છે, એટલે કે તેને પકાવવાનો છે, જેથી કરીને chikki મસ્ત ક્રિસ્પી બને. આ સમયે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, મીડિયમ અથવા તો લો ફ્લેમ ઉપર જ ગોળને પકાવવાનો છે. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો ગોળ બળી જવાની શક્યતા રહે છે અને એ સિવાય ગોળને સતત ચમચા વડે હલાવવું ખૂબ જ જરૂરી છે. ગોળની પાઈ આવે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમે મારી ચેનલ ઉપર નવા છો અને મારા નવા નવા વિડીયોઝ જોવા ઈચ્છો છો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ગોળની પાઈ લેતી વખતે આ ગોળની પાઈ પરફેક્ટ છે કે નહીં તે કઈ રીતે ખબર પડશે? તો તેના માટે ગોળમાં આ રીતે બબલ્સ થવા લાગે અને ગોળનો થોડો કલર ચેન્જ થવા લાગે ત્યાર પછી એક બાઉલમાં ઠંડુ પાણી લઈ લેશું. તેમાં બેથી ત્રણ ટીપા જેટલો ગોળ ઉમેરીશું અને તેને દસથી બાર સેકન્ડ માટે રહેવા દેશું. ત્યાર પછી હાથ વડે ચેક કરીએ તો જોઈ શકાય છે કે ગોળ સોફ્ટ છે, એનો મતલબ છે કે ગોળની પાઈ પરફેક્ટ નથી આવી. તો ફરીથી મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ગોળને એકથી બે મિનિટ માટે પકાવીશું અને જરૂર લાગે તો થોડું વધારે પણ પકાવવું. થોડીવાર ગોળને પકાવ્યા પછી હવે ફરીથી બાઉલમાં પાણી લઈ તેમાં થોડો ગોળના ટીપા ઉમેરીશું અને ત્યાર પછી આપણે ફરીથી ચેક કરીશું કે ગોળની પરફેક્ટ પાઈ આવી છે કે નહીં.
તો અહીંયા જોઈ શકાય છે કે આ ગોળ પ્રોપરલી કડક થઈ ગયો છે, એટલે કે મસ્ત ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આ ગોળની પરફેક્ટ પાઈ આવી ગઈ છે. તો ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું અને તેમાં એક કપ દાળિયાની દાળ ઉમેરીશું અને તેને ફટાફટ ચમચા વડે મિક્સ કરતા જશું. ગોળ અને દાળિયાની દાળ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને સાઈડમાં મેં અહીંયા બટર પેપર તૈયાર કર્યું છે, તે બટર પેપર ઉપર આ દાળિયાની દાળ અને ગોળનું મિક્સચર એડ કરી દઈશું. બટર પેપરની જગ્યાએ તમે કોઈ પણ પ્લેટ અથવા તો પ્લેટફોર્મને સાફ કરીને તેના ઉપર ઘી લગાવીને તેના ઉપર પણ આ મિક્સચરને લઈ શકો છો. હવે આ ગરમા ગરમ મિક્સચરને ફટાફટ વેલણ ઉપર ઘી લગાવીને આ રીતે વણીને અથવા તો ચમચા વડે સરસથી પાથરી દઈશું અને આ દાળિયા ગોળના મિક્સચરનું એક પતલું લેયર તૈયાર કરીશું, જેથી આપણી ચીક્કી મસ્ત પતલી થાય. હવે જોઈ શકાય છે કે અહીંયા ચીક્કી સરસથી પથરાઈ ગઈ છે. આ ચીક્કી થોડી થોડી ગરમ હોય ત્યાં જ નાઈફની મદદથી તેમાં કટ લગાવીને તેના કટકા કરી લેશું. ચીક્કી થોડી થોડી ગરમ હોય ત્યાં જ તેના ટુકડા કરવામાં આવે તો તે ઇઝીલી થઈ જાય છે. એકવાર ચીક્કી સેટ થઈ જશે પછી તેના ટુકડા કરવા થોડા અઘરા પડે છે. ચીક્કીના આ રીતે ટુકડા થઈ જાય ત્યાર પછી તેને થોડી વાર માટે ઠંડા થવા દેશું, જેથી તે મસ્ત ક્રિસ્પી થઈ જાય. ઠંડી થયા પછી આપણી આ ગોળવાળી દાળિયાની ચીક્કી તૈયાર છે. હવે આ ચીક્કીને હાથમાં લઈને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે તે મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે અને અંદરથી મસ્ત સોફ્ટ પણ છે. તો તમે પણ આ જ રેસીપીથી ગોળવાળી દાળિયાની ચીક્કી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.